આ વાર્તાના લેખક છે મહેશભાઈ પરમાર અને પ્રેરક છે ટી આર Ketan Patel. એક શિક્ષક ધારે તો ઘણું બધું કરી શકે છે. ગોપાલ રોજ શાળામાં સમયસર આવી જતો, ભણવામાં ખૂબ જ હોશિયાર, પણ કુદરત તેના પર રૂઠેલી હતી. તે ત્રણ વર્ષનો હતો અને તેના પિતા ટીબીની બીમારીમાં સપડાઈને મૃત્યુ પામ્યા. ઘરનો ભાર અને વ્યવહાર હવે તેની માથે સંકોચબેનના માથે આવી ચડ્યો. ગોપાલની બહેન વિમળા એક વર્ષ નાની હતી. હવે ઘર ચલાવવાની જવાબદારી સંકોચબેનને માથે આવી ચડી, પણ અશક્ત શરીરના કારણે તે મજૂરી કામ કરવામાં અસમર્થ હતી. તેણે મનોમન નક્કી કર્યું કે હું હવે દેશી દારૂ ગાળવાનું ચાલુ કરું. આ કામ કરવામાં કોઈની મદદ લઉં. કોઈની મદદથી સંકોચબેને આ ધંધો શરૂ કર્યો. ગ્રાહક આવવા માંડ્યા. ઘરનું ગુજરાન થોડે અંશે ચાલવા માંડ્યું. કોઈક વાર પોલીસની પજવણી પણ થતી, પણ દુખિયારી બાઈ ગણીને તેને જવા દેતા. દીકરાને ભણાવી ગણાવીને મોટો સાહેબ બનાવવાના સપના હતા. ગોપાલને શાળામાં પ્રવેશ કરાવ્યો. ભણવામાં હોશિયાર હતો. હેમખેમ ત્રીજા ધોરણમાં આવ્યો. વર્ગના બાળકો ત્રીજા ધોરણમાં આવે એટલે થોડા હોશિયાર અને સમજતા થઈ જતા હોય છે. હવે વર્ગના બાળકોને ખબર પડી ગઈ હતી કે ગોપાલની મમ્મી તો દારૂ ગાળે છે, એટલે તે પણ પીતો હશે અને તેની મમ્મી પણ પીતી હશે. એવા વિચારો બાળકોને ઉદ્ભવે છે. એક એક કરીને ગોપાલના દોસ્ત છૂટી ગયા. ગોપાલ હવે એકલો પડી ગયો. એકલો આવે અને એકલો જાય. રસ્તામાં છોકરાઓ તેને ચીડવવા લાગ્યા. અંતે એક દિવસ રસ્તામાં પીલવાના ઝાડ નીચે બેસીને રડી રહ્યો હતો, ત્યારે ત્યાંથી શાળાના આચાર્ય સાહેબ રોજ તે રસ્તેથી શાળામાં જતા હતા. તે ગોપાલને રડતો જોઈ ગયા. સાહેબ તેમનો બાઇક ઊભું રાખીને ગોપાલની પાસે ગયા અને માથે હાથ દઈને રડવાનું કારણ પૂછ્યું. ગોપાલે કહ્યું, સાહેબ, હવે મારે નથી ભણવું. હવે મારી માને ધંધામાં મદદ કરીશ. કેમ અલ્યા, શું થયું? કેમ આવું બોલે છે? તો ગોપાલે તેની જિંદગીમાં બનેલી બધી હકીકત સાહેબને સંભળાવી. આચાર્ય સાહેબના આંખમાં પાણી આવી ગયા અને કહ્યું, બેટા, ચાલ મારી સાથે, તારે ભણવાનું છે અને તારી માનું સપનું પૂરું કરવાનું છે. ચાલ મારી સાથે, આજથી તને કોઈ કંઈ નહીં પજવે. એમ કહી ગોપાલને શાળામાં લઈ આવે છે. પ્રાર્થના પછી આચાર્ય સાહેબ રોજના ક્રમ પ્રમાણે સૂચન પ્રવચન આપવા ઊભા થયા અને પ્રવચન શરૂ કર્યું. બાળકો, આજે તમને એક વાત હું કહેવા માંગુ છું કે તમારા વાલી કે પપ્પા એક વર્ષ માટે બહાર જતા રહે, ઘરમાં કોઈ પૈસો નથી અને તમને રોજ ભૂખ લાગે છે, કઈ વસ્તુની જરૂર પડે તો પૈસા તો જોઈએ જ, બરાબર ને? તો તમારી મમ્મી કે માં હવે શું કરશે? તો એક બાળક આંગળી ઊંચી કરી કહે, મારી માં ખેતી કરશે. કોઈ કહે, મારી માં વેપાર કરશે. કોઈ કહે, મારી માં મજૂરી કરશે. શાબાશ બેટા, હવે અહીં જુઓ આ ગોપાલને, તમે રોજ એને ખીજવી રહ્યા છો, મિત્રતા પણ છોડી દીધી.
પણ એ જાણવા દરકાર કરી કે તેની કેટલી મજબૂરી છે. જુઓ, તેના પપ્પા ભગવાનને ઘરે ગયા છે, હવે કોઈ દી પાછા નથી આવવાના. માટે તેને ખાવા પીવા અને પુસ્તકો લાવવા પૈસા જોઈએ કે નહીં? બાળકો કહે હા. તો તેની માં આ ખર્ચ કાઢવા માટે જ એ ધંધો કરે છે. બેટા, એ ધંધો ખરાબ છે, બરોબર? બાળકો કહે હા. તો હવે હું વચન આપું છું કે તેની માં હવે જે આ નાનપનો ધંધો નહીં કરે, હું છોડાવી દઈશ, બરોબર? પણ એક શરત પણ, આજથી તમે લોકો ગોપાલને તમારો દોસ્ત બનાવશો ને? બાળકો કહે હા. બધા બાળકો હવે ગોપાલને માનની નજરે જુએ છે. તેને હવે ઘણા દોસ્ત મળી ગયા છે. ગોપાલ હવે રાબેતા મુજબ આનંદથી હાસ્ય હશે શાળામાં દોસ્તોની સાથે જ આવે છે. આચાર્ય સાહેબ તથા શિક્ષકો સાથે સૌ સાથે મળીને એક ભંડોળ એકઠું કરે છે. ગોપાલની માને સરસ મજાની હાથલારી લાવી આપીને ફળ ફળાદીનો ધંધો શરૂ કરી આપે છે. ઘરનું ગુજરાન પહેલા કરતા સારું અને સ્વમાન પણ વધે છે. આમ શાળાના સહકારથી ગોપાલ ભણીને આજે તાલુકા ક્લાર્કની નોકરી કરે છે. એક શિક્ષક જ માણસની જિંદગી સુધારી શકે છે. તો મિત્રો, કેવી લાગી સ્ટોરી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.